હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું 6 જાન્યુઆરી 2026ના મહત્વના Current Affairs, જે આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને તમને ચોક્કસથી માર્ક અપાવશે. પરંતુ એ પહેલાં વિડીયોની લિંકને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી જોજો, જેથી કરીને આવનારા વિડીયોના કન્ટેન્ટ અંગે તમને માહિતી મળતી રહે. ખરું ને ફ્રેન્ડ્સ? તો ચાલો, બિલકુલ પણ સમય બગાડ્યા વગર આપણે આજની શરૂઆત કરીશું. અહીંયા મેં હેડિંગ કેમ લગાવ્યું છે 4થી 6? એટલે કે જે પણ 4 અને 6ની વચ્ચેના જે પણ હશે મહત્વના Current Affairs, એને પણ મેં આમાં આવરી લીધા છે એટલા માટે. રાષ્ટ્રીય વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન ક્યાં કરવામાં આવશે? Option A Rajkot, option B Varanasi, option C નવી દિલ્હી, ઓપ્શન ડી કલકત્તા. બોલો, અહીંયા આપણો જવાબ આવશે ઓપ્શન બી નવી દિલ્હી, રાઈટ? અરે સોરી, વારાણસી. ક્યાં કરવામાં આવશે? Option D C B Varanasi. Sorry, once again, option B વારાણસીમાં. ક્યાં કરવામાં આવશે રાષ્ટ્રીય વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન? વારાણસી ખાતે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વારાણસીમાં 72માં રાષ્ટ્રીય વોલીબોલ ટુર્નામેન્ટ વિડીયોનું વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા ઉદ્ઘાટન કર્યું છે. ટુર્નામેન્ટનું આયોજન 4થી 11 જાન્યુઆરી સુધી ચાલશે. 28 રાજ્યોની અને 50 સંસ્થાઓના 1000થી વધુ ખેલાડીઓ ભાગ લેશે. ભારત છેલ્લા કેટલા દાયકાઓમાં 20થી વધુ આંતરરાષ્ટ્રીય રમતગમતનું ઇવેન્ટ ભારતમાં આયોજિત થઈ ચૂકી છે, જેમ કે FIFA Under 17 World Cup છે, હોકી વર્લ્ડ કપ છે, ઇન્ટરનેશનલ ચેસ ટુર્નામેન્ટ છે, સેપક ટેકરા છે, એવી ઘણી બધી ટુર્નામેન્ટ, કબડ્ડીની છે, તો ઘણી બધી ટુર્નામેન્ટ ભારતમાં આયોજિત થઈ ચૂકી છે, રાઈટ? ભારતની પ્રથમ વંદે ભારત સ્લીપર કોચ ટ્રેન કયા બે રાજ્યો વચ્ચે શરૂ કરવામાં આવશે? ઓપ્શન એ બિહારથી કાશ્મીર, ઓપ્શન બી બિહારથી નવી દિલ્હી, ઓપ્શન સી આસામથી પશ્ચિમ બંગાળ કે ઓપ્શન ડી અમદાવાદથી મુંબઈ. બોલો, ખૂબ ચર્ચામાં છે સ્લીપર કોચ વંદે ભારત. તો શું આવશે અહીંયા આપણો જવાબ? બોલો, તમને ખ્યાલ હોય તો તમે કહી શકો છો. તો અહીં આપણો જવાબ આવશે આસામથી પશ્ચિમ બંગાળ, ઓપ્શન સી. ઉપરનું ખબર નહીં કેમ વચ્ચે આવી જાય છે. બોલો, ઓપ્શન સી આસામથી પશ્ચિમ બંગાળ વચ્ચે. હવે વંદે ભારત સ્લીપર કોચ આસામના ગુવાહાટીથી પશ્ચિમ બંગાળના હાવડા વચ્ચે. જગ્યાઓ યાદ રાખજો કે ગુવાહાટીથી લઈને હાવડા સુધી ચાલશે. ટોટલ 16 કોચ હશે, જેમાં 3 ટાયર 11 3 ટાયર એસી કોચ, 4 3 tier 2 tier અને 1 ફર્સ્ટ ક્લાસ એસી કોચનો સમાવેશ થાય છે. લગભગ પેસેન્જર ક્ષમતા કેટલી રહેશે? 823 મુસાફરો આ ટ્રેનમાં મુસાફરી કરી શકશે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે નવી સસ્પેન્શન પ્રણાલી સાથે સંપૂર્ણપણે નવેસરથી ડિઝાઇન કરાયેલી ટ્રેન બોગી વિકસાવવામાં આવી છે, જેમાં 180 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ છે. પછી નવી ગાદી છે, જે માનવ શરીર રચનાને અનુરૂપ બનાવેલા બર્થ છે. પછી વેસ્ટિબ્યુલ સાથેના સ્વયં સંચાલિત દરવાજા સરળ અવરજવર માટે ઉપયોગી રહેશે. શ્રેષ્ઠ સસ્પેન્શન અને અવાજ ઘટાડા સાથે સવારીની આરામ પણ મળશે. પછી કવચ. કવચ એટલે ટ્રેન અકસ્માત ટાળવા માટે ડેવલપ લગાવેલી કરવામાં આવેલી સિસ્ટમ, બરાબર છે? કવચ યાદ રાખી લેજો, કવચ પૂછાઈ શકે છે. પછી ઉચ્ચ સ્વચ્છતા માટે જંતુનાશક ટેકનોલોજી. પછી કટોકટીના કિસ્સામાં પેસેન્જર અને ટ્રેન મેનેજરના લોકો કે લોકો પાયલોટ વચ્ચે વાતચીત કરી શકે તે માટેની ઇમરજન્સી ટોકબેક યુનિટ પણ છે. અને એ સિવાય આખી ટ્રેન સીસીટીવી કેમેરાથી સજ્જ રહેશે. તો આ તમારા વંદે ભારત ટ્રેનની વિશેષતાઓ છે, બરાબર છે? આ તમારે જે યાદ રાખવાની છે. પછી આવીશું આપણે બ્રિક્સ. બ્રિક્સ 2026ની અધ્યક્ષતા કોણ કરશે? Option A Brazil, option B Russia, option C China, option D Bharat. બોલો, તો અહીંયા આવશે આપણો જવાબ ભારત. હવે 17મી ક્યાં યોજાઈ હતી તમને ખ્યાલ છે? 17મી ક્યાં યોજાઈ હતી તમને ખ્યાલ હોય તમને કહેજો. ઓપ્શન ડી ભારતમાં યોજાશે. અરે રાઈટ. બ્રિક્સ ક્યાં યોજાશે 18મી? ભારતમાં. બ્રિક્સ, તો આપણે બ્રિક્સ વિશે જાણી લઈશું. 2006માં તેની સ્થાપના થઈ હતી. સ્થાપક દેશોમાં Brazil, Russia, India, China, right. પછી 2010માં સાઉથ આફ્રિકા જોડાયું, એટલે એને શું નામ મળ્યું? બ્રિક્સ નામ મળ્યું, બરાબર છે. પછી જાન્યુઆરી 2024 છેલ્લે કોણ જોડાયું હતું? તો ઇથોપિયા, ઇજિપ્ત, ઈરાન, યુએઈ અને સૌથી છેલ્લે બેલારુસ જોડાયું છે, 10મો દેશ 2025માં. હવે સાઉદી અરેબિયાએ હજુ એગ્રીમેન્ટ સાઇન નથી કર્યા, વાટાઘાટો ચાલે છે પણ સાઇન નથી થયા એગ્રીમેન્ટ, એટલા માટે એવું કહેવાય છે કે અત્યારે હાલ અંડર પ્રોસેસ છે, એટલે 10 દેશો કહેવાશે. ઘણી જગ્યા ઘણા લોકો 11 દેશ ગણે છે, સાઉદી અરેબિયાને ગણે છે, પરંતુ ઓફિશિયલ ડેટા જે બ્રિક્સનું છે એની ઉપર મેં વાંચ્યું છે, એમાંથી આ ડેટા લીધો છે, તો એમાં આ વાત કહેવામાં આવી છે કે હજુ સાઉદી અરેબિયા સભ્ય નથી, બરાબર છે.
સૌથી નવો જોડાયેલો દેશ કયો બન્યો છે? બેલારુસ, રાઈટ? હવે અધ્યક્ષ પદ છે ભારત, તો શું કામ કરશે? તો વાર્ષિક એજન્ડા અને તેની પ્રાથમિકતાઓ નક્કી કરશે. પછી મંત્રી અને શેરપાઓ નેતાઓના સ્તરની બેઠકોનું આયોજન કરશે, બરાબર છે? શિખર બેઠકોનું એનું. પછી તમને ખ્યાલ હોય તો બ્રિક્સ દ્વારા 2014માં ન્યૂ ડેવલપમેન્ટ બેંકની સ્થાપના કરવામાં આવી હતી, એ પણ તમારે યાદ રાખવાનું છે. પછી આજનું દર વર્ષે વર્લ્ડ બ્રેલ ડે ક્યારે ઉજવવામાં આવે છે? ઓપ્શન એ 1 જાન્યુઆરી, ઓપ્શન બી 4 જાન્યુઆરી, ઓપ્શન સી 5મી જાન્યુઆરી કે એક પણ નહીં? તો આ તો તમને સૌને ખ્યાલ જ હોય, રાઈટ? ઓપ્શન સી બી 4 જાન્યુઆરી, રાઈટ? દર વર્ષે 4 જાન્યુઆરીના રોજ વિશ્વ બ્રેલ દિવસ ઉજવવામાં આવે છે. તમને ખ્યાલ હશે કે લુઈસ બ્રેલ નામની વ્યક્તિના જન્મદિવસ નિમિત્તે બ્રેલ ડે ઉજવવામાં આવ્યો હતો. લુઈસ બ્રેલ એક શોધક છે જેણે બ્રેલ લિપિની શોધ કરી હતી. ભારતમાં 1887માં બ્રેલ લિપિની ઉપયોગ શરૂ થયો હતો. જોકે 1951માં ભારતીય લોકભાષાઓ માટે સમાન કોડ ધરાવતું એક રાષ્ટ્રીય ધોરણ ભારતીય બ્રેલ અપનાવવામાં આવ્યું હતું. આપણે હવે ભારતના સંદર્ભમાં બ્રેલ લિપિ માટે વાત કરીએ છીએ. બ્રેલ એ સ્પર્શ લેખનની વાંચન પ્રણાલી છે. તો તમને ક્યારેક પૂછી લે કે 6 બિંદુઓ ઉપર આધારિત હોય છે. National Institute for the Empowerment of Persons with Visual Disabilities A technology integration માટે સંશોધિત ભારતીય બ્રેલ માન્યતા પર એક પ્રોજેક્ટ હાથ ધર્યો છે અને લિબ્લોઇસ કોષ્ટકોને માન્ય કર્યા પછી આ ડ્રાફ્ટ ભારતીય બ્રેલ 2.1 તૈયાર કર્યો છે, જેમાં દેશના વિવિધ પ્રદેશોમાં ફોકલ ગ્રુપ ચર્ચાઓ દ્વારા યોજાયેલી માન્યતા વર્કશોપ અને પરામર્શ દ્વારા વિકસાવવામાં આવ્યો હતો, બરાબર છે? NIEPVD પ્રાદેશિક ભાષામાં ભારતીય બ્રેલ પર તાલીમ આપી રહ્યું છે. તો ભારતીય બ્રેલ કોના દ્વારા છે એ પણ તમારે યાદ રાખવાનું છે. પછી NIEPVD અને ટાટા કન્સલ્ટન્સી સર્વિસ તેમજ ડેઝી ફોરમ ઓફ ઇન્ડિયા નામની એનજીઓ દ્વારા સુગમ્ય ડિજિટલ લાઇબ્રેરી પણ ડેવલપ કરવામાં આવી છે. કઈ સુગમ્ય ડિજિટલ લાઇબ્રેરી કોના માટે? તો બ્લાઇન્ડ લોકો માટે, એ પણ તમારે યાદ રાખવાનું છે. એ સિવાય SIPDA, the Scheme for Implementation of the Person with a Disability Act હેઠળ અમલમાં મુકાયેલ DALM project, અગાઉ જે બ્રેઇલ પ્રોજેક્ટ તરીકે ઓળખાતો હતો, કેવો? બ્રેઇલ પ્રેસ પ્રોજેક્ટ, એ પણ શરૂ કરવામાં આવ્યો છે, રાઈટ? હવે બ્રેઇલ દિવસ 4 જાન્યુઆરી, એમ્પાવરમેન્ટ થ્રુ ટચ 4 જાન્યુઆરી ઉજવાય છે.
લુઈસ બ્રેલના જન્મદિવસની યાદમાં. બ્રેલ લિપિ 6 બિંદુઓનો ઉપયોગ કરીને બનાવેલો અક્ષર અને અંકો બનાવે છે. અહીં બ્લાઇન્ડ લોકો વાંચવા માટે, શિક્ષા પ્રાપ્ત કરવા માટે ઉપયોગ કરે છે. સંયુક્ત રાષ્ટ્ર અનુસાર બ્રેલ લિપિ માનવ અધિકારોની પ્રાપ્તિ માટે બહુ જ મહત્વપૂર્ણ છે. અહીંયા દેખાય છે કે સમાજની દરેક વ્યક્તિને જાણકારી પ્રાપ્ત કરવાનો હક છે, રાઈટ? આ તમારું પ્રૂફ. હવે 5 જાન્યુઆરી શું છે? તો દર વર્ષે 2002થી રાષ્ટ્રીય પક્ષી દિવસ ઉજવવામાં આવે છે. અથવા ભારતના પક્ષી મેન કોણ કહેવાય છે? Birdman of India Salim Ali, right? યાદ રાખજો, ઘણી વખત વન લાઇનરમાં પૂછાતો સિમ્પલ સો પ્રશ્ન છે. જોકે હવે તેવું સિમ્પલ સિમ્પલ પૂછાય એ ભૂલી જવાનું. જોવાઈ ગયું. જાન્યુઆરી હજુ એની ઓફિશિયલ થીમ મારી પાસે આવી નથી, આવશે એટલે હું તમને મારા નેક્સ્ટ વિડીયોમાં આપી દઈશ. એ સિવાય 6 January World Day of Orphan ઉજવવામાં આવે છે. પછી નવી યોજના સરકારની, છેલ્લી રાહવીર યોજના. કઈ યોજના છે? તો કયા મંત્રાલય સાથે સંબંધ ધરાવે છે? ઓપ્શન એ ગૃહ મંત્રાલય, ઓપ્શન બી માર્ગ અને પરિવહન મંત્રાલય, ઓપ્શન સી રેલ મંત્રાલય, ઓપ્શન ડી શિક્ષણ મંત્રાલય. તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન બી માર્ગ અને પરિવહન મંત્રાલય. ડન. રાહવીર શબ્દ માર્ગ અકસ્માતનો ભોગ બનેલા વ્યક્તિને મદદ કરનાર વ્યક્તિ માટે વાપરવામાં આવે છે. કોને કહેવાશે? તો જે વ્યક્તિ રસ્તામાં અકસ્માત પીડિતને ગોલ્ડન અવરમાં નજીકની હોસ્પિટલમાં પહોંચાડે, કોઈ લાલચ કે ભય વિના મદદ કરે તેને. અને એ હેઠળ રાહવીરને કાનૂની સુરક્ષા પણ આપવામાં આવી છે, જેમ કે કાનૂની ઝંઝટમાં ફસાવી શકાશે નહીં, તેની પાસેથી વ્યક્તિગત માહિતી આપવા મજબૂર નહીં કરી શકાય, અનાવશ્યક રીતે અટકાયત નહીં કરી શકાય વગેરે. ગોલ્ડન અવર માટે પણ વ્યાખ્યા આપવામાં આવી છે કે એક્સિડન્ટ થયા એના 1 કલાક સુધીનો સમય જેમાં વ્યક્તિની જીવ બચી શકે છે, રાઈટ? હવે રાહવીર યોજના હેઠળ શું કરવામાં આવશે? તો ગોલ્ડન અવરમાં પીડિતને સારવાર આપવામાં મદદ કરનાર વ્યક્તિને રૂપિયા 25,000 ઇનામ પેટે તેમજ એક પ્રશંસાપત્ર આપવામાં આવશે. એક વ્યક્તિને એક વર્ષમાં 5 વર્ષ સુધી આ મળશે, રાઈટ? તો આ તમારે આટલું યાદ રાખવાનું છે. હવે તાજેતરમાં દુર્લભ રંગ ધરાવતો દીપડો ક્યાં જોવા મળ્યો? Option A Karnataka, option B Rajasthan, option C Gujarat, option D Paschim Bengal. તો અહીં આપણો જવાબ શું આવશે? ઓપ્શન એ કર્ણાટક. પ્રથમ વખત જોવા મળે છે તો ના. હવે ભારતમાં સેન્ડલવુડ લેપર્ડ કર્ણાટકમાં જોવા મળ્યો. આ પહેલા રાજસ્થાનમાં આવો દીપડો જોવા મળ્યો હતો. જૈવિક રંગદ્રવ્યમાં થતી કુદરતી ફેરફારના કારણે આવો કાળો ચિત્તો પણ એ રંગીય ફેરફારનું ઉદાહરણ છે, રાઈટ? આ ચંદનનો કલર હોય એવો આ દીપડો હતો, એના કારણે ચર્ચામાં છે. આ રંગફેરનું સંભવિત કારણ હાઇપોમોલોનિઝમ અથવા તો એરિથ્રિઝમનો સમાવેશ છે.
જેના કારણે આ દીપડો લાલાશ પડ્યો અથવા ગુલાબી રંગના ફરને હળવા ભૂખરા રંગના ચિત્તા હોય છે. એકચ્યુઅલી ચિત્તા ના કહેવાય, દીપડો જ કહેવાય છે, ભૂલથી ચિત્તા લખાઈ ગયું છે. વિશ્વમાં આવા કિસ્સા માત્ર 5 વખત જ જોવા મળે છે, જેમાં ભારતનો પણ સમાવેશ થાય છે. હવે આજનો છેલ્લો પ્રશ્ન, સોમનાથ મંદિર પર આક્રમણના કેટલા વર્ષ પૂરા થયા? તો તમને સૌને ખ્યાલ જ છે કે 1000 વર્ષ પૂરા થયા છે, તો ઓપ્શન સી 1000. હવે 1026માં અફઘાનિસ્તાનના ગઝનીના મોહમ્મદ ગઝનીએ સોમનાથ મંદિર ઉપર હુમલો કર્યો હતો, એને આજે 1000 વર્ષ પૂર્ણ થયા. ભારતના 12 જ્યોતિર્લિંગ પૈકી પ્રથમ ક્રમે આવતું જ્યોતિર્લિંગ એટલે સોમનાથ. આ સ્થળ પાટણ, દેવપાટણ, પ્રભાસ પાટણ, સોમનાથ પાટણ જેવા નામોથી જાણીતું હતું. અરબી સમુદ્ર પાસે સરસ્વતી, હિરણ, કપિલા નદીનો સંગમ થાય છે, તેથી પ્રભાસ ક્ષેત્ર તરીકે ઓળખાય છે. સોમનાથ મંદિરનું લિંગ સ્વયંભૂ હોવાનું કહેવાય છે. સતયુગમાં તે ભૈરેશ્વર, ત્રેતાયુગમાં શ્રવણકેશ્વર, દ્વાપરમાં તે ગલતેશ્વર અને કલયુગમાં તે સોમનાથ તરીકે ઓળખાય છે. અને હા, જૂના વખતમાં પ્રભાસ પાટણ. 1947માં ભારત આઝાદ થતા ચલુક્ય શૈલી અનુસાર સરદાર વલ્લભભાઈ પટેલ, કનૈયાલાલ મુનશી અને જામનગરના જામ સાહેબની પ્રેરણાથી નવા મંદિરનું નિર્માણ થયું. બાંધકામ પૂર્ણ થતાં તેને કૈલાસ મેરુ પ્રસાદ તરીકે જાણવામાં આવે છે. મે 1951માં રાજેન્દ્ર પ્રસાદના હસ્તે અહીં જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી હતી, બરાબર છે. અને કાર્તિકી પૂર્ણિમાના દિવસે અહીં ત્રિપુરાંતક મેળો ભરાય છે. તે સુદ ચૌદસ વતી બીજ સુધી ચાલે છે. તો આ સોમનાથ અને સોમનાથ અંગેની માહિતી છે જે તમારે યાદ રાખવાની છે, ખરું ને ફ્રેન્ડ્સ? તો બસ હવે આજના માટે આપણે અહીં સ્ટોપ થઈશું. ફરી નવી માહિતી સાથે કાલે મળીશું. Thank you for watching my video. જો તમે Neha Educator ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, હવે ફરીથી મળીશું. Bye friends and have a good day.